સવારની ભાગદોડમાં જ્યારે કંઈ પણ સમજમાં ના આવતું હોય તો બનાવો આ હેલ્ધી નાસ્તો. પણ એ પહેલાં હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજનો આ હેલ્ધી નાસ્તો બનાવવા માટે આપણે મિક્સી જારમાં 2 નંગ લીલા મરચાં લઈશું, 1 ઇંચ આદુનો ટુકડો અને 4થી 5 લસણની કળીઓ લઈશું. લસણ તમે ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ફ્રેશ એક વાટકી જેટલા લીલા ધાણા લઈશું. તો એને આ રીતે રફલી કટ કરી મિક્સી જારમાં લઈ લઈશું. જો લીલા ધાણાનું પ્રમાણ તમારે ઓછું રાખવું હોય તો એમાં થોડોક પાલક પણ ઉમેરી શકો છો, પણ લીલા ધાણાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે એક નંગ બાફેલું બટેકું એડ કરીશું. સવારની જો ભાગદોડમાં બાફેલું બટેકું ના હોય તો કાચું બટેકું પણ તમે ઝીણું સમારી એડ કરી શકો છો. અને એમાં થોડુંક એવું પાણી નાખી એની પેસ્ટ રેડી કરી લઈશું. હવે આ પેસ્ટને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. એમાં એક ચપટી જેટલી હિંગ એડ કરી લઈશું. હિંગ નાસ્તાને પાચન ક્રિયામાં પણ સારી એવી મદદ કરે છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલો ધાણાનો પાવડર, અડધી ચમચી લાલ વાટેલું મરચું, અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર, અડધી ચમચી એમાં ચાટ મસાલો એડ કરીશું, જેથી આપણો નાસ્તો એકદમ ચટપટો બને. હવે અડધી ચમચી જેટલું આખું જીરું અને સ્વાદ મુજબ આપણે એમાં મીઠું. હવે આ બધી જ વસ્તુને આપણે પેસ્ટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. પેસ્ટ બનાવતી વખતે આપણે એમાં લીલું મરચું પણ નાખેલું છે, તો જો તમે તીખું ઓછું ખાતા હોય તો વાટેલા લાલ મરચાંને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતની આપણી આ પેસ્ટ રેડી થઈ છે. હવે આપણે એમાં 1 કપ ઘઉંનો લોટ એડ કરીશું, એટલે આપણે જે રૂટીનમાં રોટલી માટે વાપરીએ છીએ એ જ ઘઉંનો લોટ આપણે આમાં લેવાનો છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હાલ આપણે આમાં પાણી એડ નથી કરવાનું, પહેલાં લોટને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કરી એમાં કોઈ પણ લમ્સ ન રહે. બેટર હજુ આપણું કડક જ છે, તેમ છતાં આપણે એને બરોબર ફેટી લઈશું. અને હવે એમાં આપણે થોડું પાણી એડ કરીએ, તો આપણે જે મિક્સી જારમાં પેસ્ટ રેડી કરી હતી એમાં નાખીને જ થોડું પાણી એડ કરી લઈશું. તો એકસાથે આપણે પાણી એમાં એડ નથી કરવાનું, કારણ કે આપણે બેટરને ઘટ્ટ રાખવાનું છે. તો જેમ જરૂર લાગે એમ થોડું થોડું પાણી એમાં એડ કરીશું અને આ રીતનું બેટર આપણે રેડી કરીશું. તો બેટર આપણે આવું જ રાખવાનું છે. હવે આપણે આમાં ખાવાના 1થી 1.5 ચમચી જેટલા મીઠા સોડા એડ કરીશું, એટલે કે કુકિંગ સોડા એડ કરવાના છે. અને થોડા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. લીલા ધાણા આપણે પેસ્ટ બનાવતી વખતે પણ નાખ્યા છે, તો આ સમારેલા ધાણા ન એડ કરવા હોય તો પણ ચાલે, પણ આ રીતે સમારીને ધાણા એડ કરવાથી એનો ટેસ્ટ પણ સરસ લાગે છે. તો હવે એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું.
અને એક પેનમાં આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. અને પેન ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલું જે બેટર છે એમાંથી 1 કે 1.5 ચમચા જેટલું બેટર પેનમાં લઈ લઈશું અને તેને રોટલીની સાઇઝમાં આપણે ફેલાવી લઈશું. તો આ રીતે એક સરખું એને ફેલાવી લેવાનું છે અને હવે એને ઢાંકી અને આપણે 1થી 1.5 મિનિટ માટે ચડવા દઈશું. 1થી 1.5 મિનિટ પછી આપણે એનું ઢાંકણ ખોલી જોઈ લઈશું તો એનું ઉપરનું લેયર એકદમ ડ્રાય થઈ ગયું છે અને એ પેનથી પણ એકદમ છૂટું પડી ગયું છે, એટલે કે એનું નીચેનું લેયર એકદમ સરસ ચડી ગયું છે. તો આપણે એને ચીપિયાની મદદથી પલટાવી લઈશું અને બીજી સાઈડે એને દબાવી અને સારી રીતે ચડવી લઈશું. તો એક વખત પલટાવી એને ચેક કરી લઈએ. તો હજી એને થોડી વાર વધુ ચડવા દેવું પડશે અને એ બીજી સાઈડેથી પણ હવે તૈયાર થઈ ગયું છે, તો ઉતારી લઈએ અને ફરીથી બીજું બેટર નાખી એને આ રીતે પાથરી લઈએ અને એની એક સાઈડ તૈયાર થાય એટલે એને ફરીથી પલટાવી લઈશું. તો આ નાસ્તાને બનવામાં બહુ ટાઈમ નથી લાગતો, ફટાફટ તૈયાર થઈ જાય છે. તો બસ આ રીતે આપણે બધો જ નાસ્તો રેડી કરી લઈશું. તો આપણે જેટલું બેટર તૈયાર કર્યું હતું એમાંથી આટલો નાસ્તો રેડી થયો છે અને આ નાસ્તો ખાવામાં એકદમ સોફ્ટ હોય છે અને તેની સાથે સાથે એ હેલ્ધી અને સ્વાદિષ્ટ પણ લાગે છે. તો આ નાસ્તા સાથે બીજી કોઈ પણ વસ્તુની જરૂર પડતી નથી અને આમ જ તમે ખાઈ શકો છો, કારણ કે આપણે એની બનાવતી વખતે લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે એટલે એ એકદમ ચટપટો લાગે છે. તો નાસ્તો નાના બાળકોથી લઈ મોટા ઘરડા, એટલે કે જેને દાંત નથી એ પણ આ નાસ્તો પ્રેમથી જમશે. તો ફ્રેન્ડ્સ, તમને બધાને આજની જો આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને હા ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.